આ છે મારી દાબેલી. જો તમને મારા વીડિયો સારા લાગે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. હું બનાવી રહી છું આંબલીની ચટણી. આપણે આ એક બાઉલમાં આંબલી નાખી દીધી છે. આપણે આ હવે ગોળ નાખી દીધો. મીઠું, અને મરચું. અને ધાણા જીરું. આ આપણી બની રહી છે આંબલીની ચટણી. આપણે આ શિંગદાણા શેકી રહ્યા છીએ દાબેલીની ચટણી બનાવવા માટે. આ બનાવી રહ્યા છીએ દાબેલીની તીખી ચટણી. એમાં આપણે આ શિંગદાણા નાખ્યા છે શેકેલા, ફોતરા ઉતારેલા, લસણ નાખ્યું છે, મીઠું નાખ્યું છે અને મરચું નાખ્યું છે. હવે નાખશું પાણી અને આપણે બનાવી નાખશું ચટણી. આ છે દાબેલીની તીખી ચટણી. આ દાબેલીનો તૈયાર મસાલો છે. જો આ તૈયાર મસાલો દાબેલીનો, કચ્છી દાબેલી તૈયાર મસાલો. સરસ મજાનો મસાલો મિક્સ થઈ ગયો. હવે બટેકા નાખી દેવાના અંદર.
આપણે આમાં બટેકા નાખી દીધા છે અને મસાલો મિક્સ કરી રહ્યા છીએ. આજે આપણે દાબેલી બનાવી રહ્યા છીએ.
બધાને બધું બેસતું.
આ છે મારો બટેકાનો મસાલો, આ છે પાઉં, આ છે મસાલા સિંગ, આ છે તીખી ચટણી, આ છે મીઠી ચટણી, આ છે સેવ અને આ છે ડુંગળી. આપણે બધા મસાલા તૈયાર છે અને બનાવી રહ્યા છીએ દાબેલી. આપણે આ દાબેલી બનાવી રહ્યા છીએ. આપણે આ તીખી ચટણી લગાવી છે આની અંદર. હવે આપણે આ મીઠી ચટણી લગાવશું. પછી આપણે આ બટેકાનો માવો ભરશું. પછી આપણે આ ડુંગળી ભરશું અંદર. પછી આ સિંગ અને આપણે આ સેવ લગાવશું. આપણે આ પાવમાં આવી રીતે બધો મસાલો ભર્યો છે અને આ તૈયાર થઈ ગયું છે આપણો મસાલા ભરેલું પાવ, વ્યવસ્થિત રીતે સરસ. આપણે આ દાબેલી બનાવી રહ્યા છીએ. જુઓ આપણી દાબેલી, દાબેલી શેકી છે આપણે એમ. જુઓ બની છે ને બાકી એમ.
આ આપણી દાબેલી શેકાઈ રહી છે. જો, સરસ મજાની તૈયાર થઈ રહી છે. સરસ મજાની ક્રિસ્પી, ખૂબ જ સ્વાદિષ્ટ, આપણે ઘરે જાતે બનાવેલી દાબેલી. આ છે મારી દાબેલી.